ડભોઇથી તાલુકાના શીરોલા ગામ સુધીનો દસ કિલોમીટરનો રસ્તો બિસ્માર છે. ડભોઇથી તાલુકાના શીરોલા ગામ સુધીનો દસ કિલોમીટરનો રસ્તો જેનું કામ ચાલતું અને અવર જવર કરવામાં ટુ વ્હીલર વાહનો અને વાહન ચાલકોને, ખેતરે જતા પગપાળા લોકોને ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને લોકો પરેશાન થઈ રહ્યા છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
અહીંયા ડભોઈથી કામ ચાલે છે રોડનું, ડભોઈથી ઠેઠ શિરોલાની આગળ લગીને, તો દર બહુ જ ઉડે છે. કંઈ કોન્ટ્રાક્ટર પાણી બાણી છાંટવા આવતા નથી અમને. અને પછી જે ખેડૂતોને આવે તકલીફ પડે છે, જે અવર જવર બાઇક લઈને જાય છે એમને કાંકરી ઉડે છે આંખોમાં ને ધૂળ ઉડે છે. તેની કામગીરી ચાલુ કરે અને પાણી છાંટવાનું કામ ચાલુ કરે. અને કોન્ટ્રાક્ટરને એવું એવું છે કે અહીં કામ જલ્દી જલ્દી ચાલુ કરે કામ.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ તો એવી જ છે કે રોડનું કામ ચાલુ કરે કમ્પ્લીટ રીતે. જે થોડું આ દર ઉડે છે એની ઉપર ડામર બામર કંઈ પાથરે દે.
કઈથી કઈ સુધીનો રોડ છે?
અને ડભોઈથી લઈને શિરોલાની આગળ છે પુનિયાદ લગીને કામ ચાલે છે, પણ એમાં કંઈ કામ ચાલતું જ નથી. બધું દર બી એવો ઉડે છે કે બાઇક લઈને જાય તો અમારા છોકરાઓને એમને તકલીફ પડે છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag Ring Road, Bhuj, double nine zero double nine five one zero nine two.